કેન્દ્રીય બજેટમાં મોટી જાહેરાત, દેશની પંદર હજાર શાળાઓમાં ખુલશે અત્યાધુનિક એનિમેશન અને ગેમિંગ લેબ્સ, યુવા પેઢીને સર્જનાત્મક ક્ષેત્રમાં મળશે નવી તકો. કેન્દ્રીય અંદાજપત્ર બે હજાર છવ્વીસ સત્યાવીસમાં દેશના સર્જનાત્મક ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે ઓરેન્જ ઇકોનોમી હેઠળ એક ક્રાંતિકારી જાહેરાત કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા દેશભરની પંદર હજાર શાળાઓ અને પાંચસો મહાવિદ્યાલયોમાં આધુનિક અત્યાધુનિક એનિમેશન, વિઝ્યુઅલ ઇફેક્ટ્સ, ગેમિંગ અને કોમિક્સ પ્રયોગશાળાઓ સ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય ડિજિટલ યુગમાં સર્જનાત્મક ઉદ્યોગોને વેગ આપવા અને વિદ્યાર્થીઓને શાળાકીય સ્તરથી જ ભવિષ્યના કૌશલ્યોથી સજ્જ કરવાનો છે. આ યોજના હેઠળ યુવા પ્રતિભાઓને માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન જ નહીં, પરંતુ ઉદ્યોગ જગતની જરૂરિયાતો મુજબનું વ્યવહારિક પ્રશિક્ષણ અને કૌશલ્ય વિકાસની તકો પ્રાપ્ત થશે. સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટથી લાખો વિદ્યાર્થીઓને એનિમેશન અને ગેમિંગ જેવા ઉભરતા ક્ષેત્રોમાં કારકિર્દી બનાવવામાં મદદ મળશે. નવી શિક્ષણ નીતિના ભાગરૂપે આ પ્રયોગશાળાઓમાં આધુનિક સોફ્ટવેર અને હાર્ડવેર સુવિધાઓ ઉપલબ્ધ કરાવાશે, જેથી ભારતીય વિદ્યાર્થીઓ વૈશ્વિક સ્તરે સ્પર્ધા કરી શકે અને સર્જનાત્મક અર્થતંત્રમાં પોતાનું યોગદાન આપી શકે. શિક્ષણ અને તકનીકી ક્ષેત્રના નિષ્ણાતોએ આ જાહેરાતને આવકારતા જણાવ્યું છે કે આધુનિક માળખાગત સુવિધાઓથી ભારત આગામી સમયમાં વિશ્વ માટે ક્રિએટિવ હબ તરીકે ઉભરી આવશે. આ પ્રયોગશાળાઓના માધ્યમથી સ્થાનિક સ્તરે રોજગારીની નવી તકો ઊભી થશે અને ટેકનોલોજી આધારિત શિક્ષણને નવું બળ મળશે. આગામી નાણાકીય વર્ષથી તબક્કાવાર રીતે લેબ્સ સ્થાપવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જેના પર શિક્ષણ મંત્રાલય અને IT વિભાગ સંયુક્ત રીતે દેખરેખ રાખશે.
A V G C X R segment के रिप्रेजेंटेटिव्स, भारत सरकार की लाइन मिनिस्ट्रीज के रिप्रेजेंटेटिव्स के साथ इस वर्कशॉप में हमने कोशिश की है, एक जो अभी ऑनरेबल फाइनेंस मिनिस्टर ने उनके बजट स्पीच में देश भर में ऑरेंज इकोनॉमी के की बढ़ोतरी के लिए और पंद्रह हज़ार स्कूल्स एंड पाँच सौ कॉलेजेस में कंटेंट क्रिएटर लैब्स की जो प्रस्तावना की गई है, उसको मूल रूप देने के लिए, उसको एक शेप देने के लिए एक कंसल्टेशन आज यहाँ पर आयोजित किया गया था। बहुत अच्छे आइडियाज़ आए हैं। इन सारे आइडियाज़ को हम आज इकट्ठा करेंगे और कोशिश करेंगे कि इस कार्य प्रणाली को, जिसको माननीय प्रधानमंत्री जी ऑरेंज इकोनॉमी के नाम से कहते हैं, उसको हम आगे बढ़ा सकें।